70. જે ભાઈ લાભ લેવો લઈ શકે છે. આરતીમાં જગદંબાની આરતી ઉતારવા માટે છે. 70.25, 80.25 રૂપિયા, 90.25 રૂપિયા. માં જગદંબાની આરતી ઉતારવા માટે 90.25 રૂપિયા. આજની છઠ્ઠા નોરતાની આરતી ઉતારવા માટે 90.25 રૂપિયા. જે ભાઈને આરતીમાં 2, 5, 10 દેવાના હોય આપી શકે છે. આજની છઠ્ઠા નોરતાની આરતી ઉતારવા માટે છે. માં જગદંબાની આરતી ઉતારવા માટે 90.25 રૂપિયા. 90.25 રૂપિયા, ફક્ત રૂપિયા રૂપિયાના બોલ સાથે છે ભાઈ. જે ભાઈને આરતીમાં 2, 5, 10 રૂપિયા દેવાના હોય એ ઝડપથી બોલી લેજો અને કોઈને ચડાવો કરવો હોય આરતી ઉતારવા માટે એ પણ ઝડપથી બોલજો. 90.25 રૂપિયા મા જગદંબાની આરતી ઉતારવા માટે 90.25 રૂપિયા. મા જગદંબાની આરતી ઉતારવા માટે 110.25 રૂપિયા, 110.25 રૂપિયા. રૂપિયા રૂપિયાના બોલ સાથે છે ભાઈ. આજની આરતી ઉતારવા માટે થઈ 110.25 રૂપિયા, 110.25. મા જગદંબાની આરતી ઉતારવા માટે 140.25 રૂપિયા. ફક્ત રૂપિયા રૂપિયાના બોલ સાથે છે ભાઈ. 140 રૂપિયા આજની મા જગદંબાની આરતી ઉતારવા માટે થઈ. 140 રૂપિયા. 140 રૂપિયા, ફક્ત રૂપિયા રૂપિયાના બોલ સાથે. માં જગદંબાની આરતી ઉતારવા માટે 140 રૂપિયા, 150 રૂપિયા, 160 રૂપિયા, 170 રૂપિયા, 180 રૂપિયા, 190 રૂપિયા. માં જગદંબાની આરતી ઉતારવા માટે 200 રૂપિયા, 250 રૂપિયા. માં જગદંબાની આરતી ઉતારવા માટે છે. માં જગદંબાની આરતી ઉતારવા 350 રૂપિયા, 360 રૂપિયા. માં જગદંબાની આરતી ઉતારવા 370 રૂપિયા, 380 રૂપિયા, 390 રૂપિયા, 400 રૂપિયા, 451 રૂપિયા. માં જગદંબાની આરતી ઉતારવા માટે ફક્ત રૂપિયા રૂપિયાના બોલ સાથે 451 રૂપિયા. નાટક શરૂ થાય છે અને કોઈને બોલનો ચડાવો કરવો હોય તો કરી શકે, બરોબર?
બસ એટલે મારી તો ઉતાર.